બનાસકાંઠાનું અંબાજી મંદિર કે જેની સાથે ગુજરાતના લાખો લોકોની આસ્થા જોડાયેલી છે. લોકો દૂર દૂર સુધી અહીંયા દર્શન કરવા આવતા હોય છે, પરંતુ જ્યારે આ મંદિરમાંથી જ ભ્રષ્ટાચારના સમાચાર આવે ત્યારે મંદિરના ટ્રસ્ટ અને સરકાર બંને પર સવાલ ઊભા થાય છે. જેમાં ત્રણ દિવસ પહેલા કોંગ્રેસ નેતા હેમાંગ રાવલે એક પરિપત્ર જાહેર કર્યો અને ત્યારબાદ સમગ્ર રાજ્યમાં હડબડાટી મચી ગઈ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ દ્વારા ત્રણ દિવસ પહેલા ટ્વિટર પર ભાજપના નેતાનું એક ગફલું બહાર પાડતો એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો, જેમાં પરિપત્રમાં જણાવવામાં આવ્યું કે બાર અને તેર ફેબ્રુઆરીએ અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા એકાવન શક્તિપીઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા હતા. તેમજ આ મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને તેમના ધારાસભ્યો તેમજ સાંસદો પણ હાજર રહ્યા હતા. તે દરમિયાન અંબાજી ટ્રસ્ટ દ્વારા આ દરેક નેતાઓના ચા પાણી અને જમવાના અગિયાર લાખથી વધુ રૂપિયા ચૂકવવામાં આવ્યા હતા. હવે આંકડો સાંભળીને તમને ક્યાંક ઝટકો લાગશે કે માત્ર ચા પાણી અને જમવાના અગિયાર લાખ રૂપિયાની ચૂકવણી. જેમાં સમગ્ર વાત એ હતી કે બનાસકાંઠાના કલેક્ટર દ્વારા અંબાજી ટ્રસ્ટને એક પરિપત્ર આપવામાં આવ્યો કે આ સમગ્ર જમવાનો ખર્ચ અંબાજી ટ્રસ્ટ ચૂકવે. હવે મહત્વની વાત તો એ છે કે આ એકાવન શક્તિપીઠ મહોત્સવમાં માતાજીને પણ થાળ નથી ધરવામાં આવતો, તેમજ દૂર દૂરથી આવતા માઈ ભક્તોને પણ ભોજન નથી આપવામાં આવતું અને આ નેતાઓના જમવાના ખર્ચ અગિયાર લાખ રૂપિયા ચૂકવવામાં આવે છે. એટલે કે સત્તા પક્ષના નેતાઓ પોતાને ભગવાન કરતા ઉપરી માની રહ્યા છે કે ભાઈ માતાજીને થાળ ધરે કે ના ધરે અમને ભોગ ધરવો જોઈએ. અને બીજી બાજુ અગિયાર લાખ રૂપિયાનું જમવાનું એટલે શું તમે સોનાની ડીશમાં જમી રહ્યા હતા? તમારી જમવાની ડીશ સત્તરસો રૂપિયાની હતી અને તમારો ચા નાસ્તો ત્રણસો ને સાહીઠ રૂપિયાનો હતો. અહીંયા એક બાજુ તમે મોહનથાળમાં ભ્રષ્ટાચાર આચરી રહ્યા હતા, ભક્તો સાથે ખિલવાડ કરી રહ્યા હતા અને બીજી બાજુ તમે ટ્રસ્ટના નામે અગિયાર લાખ રૂપિયાનું ભોજન કરી રહ્યા છો. એટલે અહીંયા માત્ર સવાલ સત્તા પક્ષના નેતાઓ પર જ નથી ઉઠી રહ્યો, પરંતુ ટ્રસ્ટ પણ પણ ઉઠી રહ્યો છે કે ભક્તો ટ્રસ્ટને લાખો રૂપિયાનું દાન આપે છે અને ટ્રસ્ટ તે દાનમાંથી જમવાના ખર્ચ ઉપાડી રહી છે. અને આ તો એક ઘટના બહાર આવી છે, આવી તો અનેક ભ્રષ્ટાચારની ઘટનાઓ બનતી જ હશે જેનો આપણને ખ્યાલ જ નહીં. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો Vibes of India.